તો હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત મિત્રો. જોરદાર હોય અને બધાને જય સિયારામ, જય બજરંગબલી. બધા જોરદાર હશે એવી મેં માતા ભગવતીને પ્રાર્થના કરું છું. પણ આજે મિત્રો તમારા માટે જોરદાર મેં બ્લોગ લઈને આવ્યો છું અને કઈ જઈ રહ્યો છું એ તમને કહીશ મેં, પણ ત્યાં સુધી તમે બન્યા રહેજો Ganesh Music બ્લોગ સાથે જોઈટિંગ અને બરાબર છે. એટલે તમારા માટે મેં નવા નવા વિડીયો લાવતો રહીશ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં. આ આપણો ઠેલો છે, બાકી આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે જોરદાર. હવે આપણે જવાની એટલી વાર છે, કઈ જઈ રહ્યા છીએ એ તમને મેં કહીશું, બરાબર. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ ગોધરા, બરાબર છે. સુર સંગીત સ્ટુડિયોમાં જોરદાર રેકોર્ડિંગ કરવાનું છે. તો ઘરેથી જ રેડી થઈ ગયા છે, બાકી પેલી આપણી ગાડી અને કંઈ નહીં, બન્યા રહેજો. અને અક્ષયને મનહરની હતો નિશાળે ભણવા વાગ્યા છીએ અત્યારે 1 વાગવાનો, એટલા માટે પણ રાત્રે મોડું થાય કંઈ નહીં, પણ અમે રેકોર્ડિંગ પતાવીને આવવાના છે. જોરદાર કેવું રેકોર્ડિંગ થાય તમે કહેજો અને મારી સાથે કોનું રેકોર્ડિંગ છે એ પણ તમને કહીશ, બરાબર છે. મારા સાથી કલાકાર એ તમને આગળ જઈને બતાવીશ. તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ કાટો ચોકડી. ક્યાં?
હા, કાટો ચોકડી.
કાટો ચોકડી મિત્રો આવી ગયા અને દામાવાવ રસ્તા ઉપર આપણે હવે જવાના છીએ ગોધરા.
દામાવાવ રસ્તા ઉપર. ગોધરા.
તો આગળ દોમાવા આવશે ત્યાં ઊભા રહીશું.
ઊભા રહીશું.
ભૂપતભાઈ
નાસ્તો પાણી કરવાનું છે. તો આ બ્લોકમાં બન્યા રહેજો. અમે આગળ જઈએ છીએ, દામાવાવ પહોંચીએ એટલે પાછા આ દામાવાવનું જે કન્ડિશન છે તે તમને બતાવશું.
આપણે સાથે ધમુરાજ પણ છે.
ધમુરાજ પણ છે.
કેવું ધમુરાજભાઈ, જોરદાર સ્વાગત તમારા Ganesh Music બ્લોગમાં.
જોરદાર.
વારે ઘડીએ તમે આવો અને મસ્ત તમે સપોર્ટ કરો છો અમને. રણજીત બારિયા છે આપણે.
નીકળે.
કેવા ગીતોની મોજ પાડીએ તમારે કોમેન્ટ કરવાની છે, બરાબર ને?
હા.
બસ.
જે ગીતો આવશે અમારા એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે
કેવા છે, કેવા છે. કઈ બસ કઈ નહીં, બન્યા રહેજો ભાઈ. ચાલો હાલો નીકળી આગળ.
તો ફાઇનલી દોસ્તો આપણે અત્યારે નીકળી ગયા ગોધરા જવા માટે સ્ટુડિયોમાં. પણ મારા ખાસ મિત્ર, મારા ખાસ વિડીયો જોવે અને સબસ્ક્રાઈબર છે આપણા. શું નામ આપણું? અરવિંદભાઈ. શું નામ, ગામ કયું? કયું? રીછરોટા ગામ. પણ તમારા ખાલી મને મળવા માટે અહીંયા આવતા હતા, પણ રસ્તામાં મળી ગયા એટલે આપણે જઈએ છીએ પાછા ગોધરા. અને ભાઈને ખૂબ ખૂબ આભાર યાર. તમે ઓળખતા હોય તો ખાલી કોમેન્ટ કરજો, બરાબર? અરવિંદભાઈ?
હા.
અરવિંદભાઈ, તો કંઈ નહીં, આપણે આગળ જઈએ છીએ અને અહીં લગી અહીંયા આવી ગયેલા, પણ કિસ્મત એવા છે કે અમે આપણે ગોધરા પી.પી.બારીયાના રેકોર્ડિંગમાં જઈએ, રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જઈએ છીએ. પણ આ ભાઈ મને સ્પેશિયલ મળવા આવતા હતા. તો ભાઈ જય સિયારામ.
જય શ્રી.
તો ચાલો આગળ આપણે જઈએ ને મોજ કરીએ હો ને.
હા.
હા ચાલો. તો ફાઇનલી દોસ્તો દામાવાવમાં અમે આવી ગયા છીએ, પણ આપણે ચા નાસ્તો કરી લઈએ ખાલી. અને આ દામાવા ઉપર ચોકડી ઉપર છીએ અત્યારે, તો ઘણી વાર લાગશે કે ચા પાણી કરી નાખીએ પછી આપણે આગળ નીકળીએ. બાકી કંઈ નહીં, બન્યા રહેજો. કેવું ભાઈ રણજીતભાઈ, મજામાં?
ચા નાસ્તો કરવાનો છે ને? કશું વાંધો નહીં. ભૂપતભાઈ, કેવું છે ભાઈ?
હા ભાઈ.
નાસ્તો કરી લઈએ?
નાસ્તો ખાવા પડશે.
ચાય પી લઈએ પહેલા, ચાય પી લઈએ.
ચા નાસ્તો ને બધું કરવું પડશે.
વાંધો નહીં ભાઈ, તો કઈ નહીં, આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે જઈએ ગોધરા. કેટલી મજા આવે. મને તો લાગે છે કે લગભગ 100% મોડું થવાનું છે, હે ને?
ખાવાનું ના, ચાદરા લઈને આવેલા.
તમે સ્વેટર લઈને આવ્યા ને? સ્વેટર લઈને આવ્યા?
ના, ચાદરા લાવ્યા
કઈ નહીં વાત ભાઈ, બન્યા રહેજો ને તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં. અને દામાવાવ ચોકડી પર છીએ અમે, તો તમે ખાસ કહેજો કે આ શ્રી ગણેશ નાસ્તા હાઉસ, બરાબર? કેવું છે ભાઈ, શાંતિ? ચાય બનાવે છે અને પછી આપણે ચાય પીએ. અને
હા, તો પછી હા, વાંધો નહીં. જોઈ ભાઈ, અને આ બાજુ ભજીયા ગોટા અને આ બાજુ હેર કટિંગ છે ખતરનાક. કેમ છો, મજામાં? જોરદાર. તો આપણા બ્લોગ રેગ્યુલર જોવે અને આપણે ત્યાં નાસ્તો કરી લઈએ અને પછી આપણે જઈએ. બન્યા રહેજો,
છે અને આગળના બ્લોકમાં બન્યા રહેજો.
બન્યા રહેજો. ચાલો ભાઈ, દમાવાની ચા પીવા માટે અને આપણે ચા પીને નીકળીએ ડાયરેક્ટ ગોધરા, બરાબર? પોપટભાઈ, ચા પી લો.
ચા
ચા ચડાવી દીધે, ચા પીવો હોય તો આવી. તો ફાઇનલી દોસ્તો, આપણે ગોધરા જતા હતા, પણ મારા ખાસ મિત્ર ગોધરા આપણે દોમાવાવ ચોકડી પર કલ્પેશભાઈ મળ્યા છે આપણને. તો કલ્પેશભાઈની દુકાન ચાલે છે દોમાવાવ ચોકડી પર, તો તમને થોડો ઘણો નજારો બતાવશું આપણે. અને દુકાન કઈ પ્રકારની છે કલ્પેશભાઈ, શું કેવું તમારું? જોરદાર?
હા, બસ જોરદાર દુકાન છે. મારી દુકાન છે. આપણે દામાવાવ ખરો ને ચોકડી, ચોકડીની બસ સ્ટેન્ડની પાછળ જ છે.
હા હા હા.
અને હા
તો ખાલી એમની એડ્રેસ બતાવીએ ને આપણે.
હા, એડ્રેસ અહીંયા બોર્ડ લગાવેલું છે.
તો મિત્રો, હવે ખાલી તમારા નામ વાંચીને કહેવાની જરૂર નથી, તમે દાંતે વાંચી લો, બરાબર છે? દરેક પ્રકારના કપડાં મળશે, બરાબર છે?
હા,
સાડીથી માંડીને બધું, ચણિયા ચોલીથી માંડીને બધું ચોપડા મળશે.
સાડી
અને આ છે કલ્પેશભાઈ બારીયા, એમનો નંબર છે આ, બરાબર?
ચોપડા મળશે. હા, એમનો નંબર છે. આ જ ગલીમાં અહીંથી અંદર એન્ટર થશું.
ચાલો આપણે ગલી બતાવીએ ને.
આ ગલી,
તો
આ ગલી છે.
આજે આ છે કંઈક આવું કંઈક ઉપર આવે છે અને
150થી શર્ટ ચાલુ છે. 150 રૂપિયામાં, 150 રૂપિયામાં સાડી.
<laughs> વાંધો નહીં ભાઈ, આ દુકાન છે, પણ આ દુકાન આજે બંધ છે.
અને આજે આ દુકાન આપણે બંધ છે, પણ અહીંયા છે બસ.
આ લટકાય છે અમુક અમુક, હે ને? અને આ બાળ તમે સાડીના આ બાળ ઓલું અમનું ફરી ગયું પાછું પટાકડું એ.
હા, લટકે છે, લટકે છે.
<laughs>
150થી સાડી મળશે. 150 રૂપિયામાંથી સાડી મળશે. શર્ટ બી, હા, બસ 150 રૂપિયાથી શર્ટ મળશે.
એટલી બધી સસ્તી, એટલી બધી સસ્તી એમ ને? વાહ ભાઈ, તો
હા, ચોપડા છોકરોને કેજી પહેલા ધોરણથી મોડીને કોલેજ સુધીના ચોપડા અમે અમુક અમુક રાખીએ છીએ.
ભાઈ ભાઈ ભાઈ, તો વાંધો નહીં. તો મિત્રો, આ દુકાન છે પણ અત્યારે બંધ છે.
તો આપણે એકવાર અવશ્ય મુલાકાત લો આપણી દુકાનની.
હા, અને 150થી
150થી શર્ટ ચાલુ થાય,
અને કપડાં તમને બહુ સસ્તા ભાવે, સસ્તા ભાવમાં મળશે વેરાયટીમાં.
સારા વેરાયટીમાં મળશે.
તો 100%
એકવાર મુલાકાત લો રૂબરૂ.
આપણે, હા, એકવાર મેં જ લઉં છું, બસ બ્લોગિંગ જ કીધું કે હા.
ઓકે, હા, ચાલો મળીએ.
તો બન્યા રહીશું.
વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બરાબર? હા, ફોન ઊંચો કરો. દ્વારકાની ટેકીઓ. તો ફાઇનલી દોસ્તો, અહીંયા આ ગામ શું કહેવાય આપણે? આ કયું ગામ કહેવાય?
આ તો આપણે છારિયા, હું ગોલ્લામ ના હો પાછો.
હા,
હા ભાઈ, ગોલ્લાવના છે અને આપણને પ્રોગ્રામમાં બોલાવવાના છે. પાઠ રાખવાના છે ને તમે ઘરનું વાસ્તુ પૂજન.
વાસ્તુ પૂજન ઘરનું.
હા, તો મિત્રો રસ્તામાં છારિયાના જંગલની આ બાજુ થોડુંક મળ્યા છે અને પેલી બાજુ ભાઈ છે બધા, ભૂપતભાઈ બેઠા છે, બધા ફોલોવર છે ભૂપતભાઈના, અમારા પણ ફોલોવર છે. <laughs> કઈ નહીં ભૂપતભાઈ, શું કેવું તમારું?
અમે ગોલ્લામના ગુમાનભાઈ.
આ બધા અમને મિત્રો મળી ગયા છે, ફોલોવર, ઇન્સ્ટા ફેમસ.
બોલો. ફેમસ.
ઇન્સ્ટામાં ભાઈઓ બધા લાઈક કરે છે, ફોલો કરે છે અમને લોકોને.
આપણે 17 તારીખે છે ને હા,
એવું છે,
ના, અમે ભેગા જ પ્રોગ્રામ કરીએ છીએ.
ભેગા
હા, ભેગા કરો છો ને, વાંધો
હા, ભેગા જ
તમે બે ભાઈ ભેગા.
નહીં.
કરીએ છીએ. શું નામ ભાઈ તમારું? સંજયભાઈ.
મારું નામ ગુમાનભાઈ ગોલ,
ગુમનભાઈ.
ગુમાનભાઈ ને સંજયભાઈ આપણને રસ્તા પર મળી ગયા છે
ગોલ્લા ગામના. અમને ઘરે વાસ્તુ પૂજન છે.
હા,
અને એમને ઘરે વાસ્તુ પૂજન છે એટલે અમે આવવાના છીએ સાઉન્ડ સાથે.
અને એ પણ અમે ઇન્સ્ટામાં મેકશું, ભૂપતભાઈના ઇન્સ્ટામાં ખાલી મોનો વિડીયો બનાવીને કે તારીખ છે એ તમે અત્યારે નહીં કહેતા.
હા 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 હા.
17 તારીખે.
17 તારીખ ફાઇનલ જ છે?
હા, ફાઇનલ.
હા હા, વાંધો નહીં ભાઈ, 17 તારીખ છે, બરાબર છે. આ બ્લોગમાં જ તમને કહી દીધું છે.
અને આ પ્રોગ્રામમાં બધા આવવાનું મળશું
હા હા,
ચાલો મળીએ ભાઈ, જય
બધા.
હારું હારું હારું, ચાલો.
માતા જય, મળીએ મળીએ હો.
સારું ચાલો. હા
હા સ્ટાર્ટ.
હા.
હાલો મિત્રો, તો અમે અસાલાના જંગલ સુધી પહોંચી ગયા છે. હવે સ્ટુડિયોમાં પહોંચવા થોડીક વાર છે એટલે આ બ્લોકમાં બન્યા રહેજો. સ્ટુડિયોનું બધું શું ચાલે છે શું નહીં ચાલે પણ બધું તમને બતાવતા રહીશું. અને અમારા ધમુરાજ પણ હંગાત છે અને જેટલા બધા સાથી મિત્રો જે અમે આવેલા છે બધા સાથે છીએ અને આ બ્લોકમાં બન્યા રહેજો. આગળ અમે પહોંચીએ. આગળ હજી ગોધરાવાળી ચોકડી બાકી છે એટલે ચોકડી હજી બતાવવાની બાકી છે એટલે બન્યા રહેજો આ બ્લોકમાં. અને ચાલો હવે આપણે આગળ વધશું ગુલાબભાઈ.
ચોક્કસ ભાઈ, ચોક્કસ ચોક્કસ. કઈ નહીં, બસ બન્યા રહીશું. અને રણજીત ભાઈ આજે કંઈક હાલે છે બાકડા કે
પાછળ બેઠો બેઠો
પાછળ બેઠો બેઠો. કઈ નહીં, બસ આગળ થોડો જઈને ચોકડી તમને બતાવીએ પાછા. બાકી આ છે અછાલાનું જંગલ. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે ગોધરા બાયપાસ ચોકડી. તો આ ચોકડી છે, તમે સામે પડી ચોકડી અને ચોકડી નજીક ઓલી સાઈડ અમે ઉભા રહ્યા છીએ. બાકી આ છે આપણી પાર્ટી. કેવું પાર્ટી?
યાર મજા.
ભોપતભાઈ, ધમુરાજ, પછી આ પાર્ટી છે આપણે ગોધરાવાળી, ગોધરાવાળા.
તો મિત્રો અમે આવી ગયા છે ગોધરા બાયપાસ હાઈવે ઉપર ને અહીંયા ચોકડી ઉપર ઉભા છીએ. તો આપણે અહીંયા ચોકડી ઉપર એક ગીત ગાવાનું છે, કેમ કે ગોધરા પહોંચવાની વાર છે થોડીક, એટલે એક ગીત આપણે ગાઈ નાખીએ.
વાત છે થોડીક.
ગોદરા વાળી શેરીઓ મેં મન કઈ બોલાવે સીનુડી, આ તમારું માલિયો તું મન કઈ બોલાવે સીનુડી, આ તમારું માલિયો તું મન કઈ બોલાવે સીનુડી.
એ બોલાવે નૂડી વાહ નૂડી,
જય માતાજી મિત્રો.
મોજ મોજ ભાઈ ભોપત ભાઈ ને. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા સુર સંગીતમાં ગોધરા રેકોર્ડિંગ સ્ટુડિયો દેખાય તમને, સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો પીપી બારીયા. અને આ બાજુ છે ગેસ્ટ હાઉસ છે બાજુમાં મને, અને પેલી રહી સીડી ચડવા માટે. અને આ જો તમે આ ઊભા છે ભૂપતભાઈને, અને હવે આપણે અંદર જવાના છે. આવી ગયા ભૂપતભાઈ,
તો અમે આવી ગયા છે આપણે સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો.
ભલે ભલે
હવે અમે વિચાર કરીએ છીએ કે ઉપર ચડવામાં પણ સીડી દેખાય છે એટલે ચડવા તો પડશે. મને તો હાલું હું તો એક વાર આવેલો અને બીજી વાર આવ્યો છે એટલે થોડુંક
એ થાય ને
થાય છે. કોઈ વાંધો નહીં, તમારા બધાનો સપોર્ટ છે એટલે કરશું યાર.
જય શ્રી રામ પીપીભાઈ. અને આ છે આપણા તો મિત્રો મેહુલ બારિયા, એમનું હાર્દિક સ્વાગત છે ફરીવાર આપણા Ganesh Music બ્લોગમાં. કેમ છો મેહુલભાઈ?
બસ મજા મજા.
મજામાં ને? અને પેલા રહ્યા ઓપરેટિંગ અને સ્ટુડિયો માલિક પીપી બારીયા. કેમ છો પીપીભાઈ, મજામાં ને?
બસ મજા મજા ભાઈ, મજા.
મજામાં ને? તો આવી ગયા અને તમારા ઓડિયન્સને કંઈક તમે બોલી જાઓ પાછા
બસ અમારા ગુલાબભાઈ બારિયા નવા નવા વ્લોગ લાવે છે અને બધા ઓડિયન્સને ખુશ કરે છે અને નવા નવા ગીતો પણ લાવી રહ્યા છે. આજે એમનું રેકોર્ડિંગ છે જોરદાર દેશીમાં, તો ગીત આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
દેશીમાં.
જય માતાજી.
ગોઠા ગોઠવા છે અલા.
દોસ્તો ભાઈ ફોન મેં વાતો કરી રહ્યા છે અને આ બાજુ ભૂપતભાઈ ધમુરાજભાઈ ફોનમાં
ધમરાજભાઈ
આપણે ધમુરાજભાઈ વાતો કરે છે
વાતો કરી રહ્યા છે. અને આ બી અને આ ભાઈ ઓપરેટિંગ અમને તમે કદાચ ઓળખતા હશો
હુકા તોડ
સેન્ટિંગ લવર, સેન્ટિંગ લવર કે સેન્ટિંગ.
ભાઈ, સેન્ટિંગ લવર,
સેન્ટિંગ લવર, સેન્ટિંગ વાળા બધા કોમેન્ટ કરી.
તમે સપોર્ટ કરતા હોય તો હું સેન્ટિંગ નું ગીત બનાવું કે
સેન્ટિંગ વાળા કોને અને સ્ટુડિયોમાં મોજ.
તમે જો કદાપી સપોર્ટ કરતા હોય અને આ કર્યો છે એવો પાછા કરો તો નક્કી તમારા માટે એક ટીમલી કે ગપુલી ગમે તે પણ લઈને આવું છું સ્પેશિયલ સેન્ટિંગ માટે.
સેન્ટિંગ.
ભાઈ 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 શું ઓફર આલી?
ભાઈ ભાઈ મોજ મોજે મોજ કરાવી દઉં છું, જો મેં જોજો.
એક ફરમાઈશ કરી દે સેન્ટિંગ વાળાને. ભલે ભલે બાપુ બાપુ, હવે ભૂપતભાઈ આપણે સેન્ટિંગ વાળાની ફરમાઈશ પૂરી કરે છે ભાઈ.
સેન્ટિંગ વાળાની ફરમાઈશ મારે પૂરી કરવાની. સેન્ટિંગ વાળા માટે સ્પેશિયલ
ભાઈ ભાઈ ખાયેલા શીખ છે લાગે.
સેન્ટિંગ વાળા ભાઈ બંધો, ભરાઈ વાળા ભાઈ બંધો.
વાળા ભાઈ બંધો
આગળ હોળી આવે છે, ધૂળેટી કરવાની છે. બાપો બાપો. મિત્રો આપણા ભૂપતભાઈ
યુટ્યુબ વાળા ભાઈ બંધો, ઇન્સ્ટા વાળા ભાઈ બંધો, આગળ હોળી આવે છે, ધૂળેટી કરવાની છે.
એક મિનિટ,
Ganesh Music બ્લોક છે, ગુલાબભાઈ રૂડું નામ છે, એમાં વિડીયો આવે છે, સબસ્ક્રાઇબ કરી લેજો. ભલે ભલે મારા ઘાયલો આશિકો.
બધા.
દોસ્તો, આજે આપણા એમ કહેવાય કે સુર સંગીત સ્ટુડિયો આપણે ગોધરા પરવડી પી.પી. બારીયાના ત્યાં અમને ખૂબ સપોર્ટ કરે છે, તમે બધાય સપોર્ટ કરો છો, પણ કંઈક તમારા માટે નવા નવા અંદાજમાં મેં લાવશું. થોડો ઘણો તમને ઝલક મેકશું અને વધારે આપણે નહીં બતાવી શકીએ, કારણ કે હમણાં તો લોકો કોપી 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 માર દે.
ટણંગ એમ દે.
ટણંગ આપણે ઘણી ક્યાંની મહેનત કરી હોય મિત્રો, અને કોપી વાગી જાય તો આપણથી કી શકાય નહીં, પછી આ તો મેં બનાવેલું એમ બધું શું કરવાનું? કશું વાંધો નહીં, પણ તમને તમારા માટે કંઈક લાવશું.
ભલે ભલે. દોસ્તો, આજનો બ્લોગ છે ને અમારો અધૂરો આવશે સિંગિંગમાં, પણ ભોપતભાઈ કંઈક તમારા માટે સેન્ટિંગવાળા માટે મોજ કરવા માટે મય અંદર ગયા છે ભાઈ.
કઈ પહોંચશે મારે મેલ કઈ પહોંચશે?